Vadodara ના સુભાનપુરા વિસ્તારમાંથી એક 65 વર્ષીય વૃદ્ધ કે જે રાજુભાઈ ધિલ્લોન નામ છે, 13 માર્ચના રોજ તેઓ ઘરેથી કહ્યા વગર જ તેઓ નીકળી ગયા છે. તેઓ ત્યાંથી ગુમ થઈ ગયા છે. પરિવારજનોને પણ જાણ નથી. પરિવારજનો છેલ્લા 2 મહિનાથી તેમની શોધખોળ કરી રહ્યા છે. 13 માર્ચના ગુમ થયા છે અને ત્યારથી જ તેઓ શોધખોળ કરી રહ્યા છે, તેમ છતાં પણ હજી સુધી તેઓ લાપતા છે. જે કોઈને પણ તેમની જાણકારી મળે તેઓ તેમના પરિવારજનોને સંપર્ક કરી શકે છે. આ ફોટોમાં દર્શાવેલા રાજુભાઈ ધિલ્લોન 13 માર્ચના રોજ સુભાનપુરા કમલ પાર્ક સોસાયટી Vadodara તેમના ઘરેથી વગર કહીએ 8થી 9 વાગ્યા દરમિયાન તેઓ નીકળી ગયા છે. તેમણે sky blue shirt, black pant પહેર્યું છે. માથામાં વાળ સફેદ છે. પગમાં સ્લીપર પહેરી અને તેઓ ત્યાંથી નીકળી ગયા છે અને ત્યારથી જ તેઓ ગુમ છે. જે કોઈએ પણ તેમને જોયા હોય કે તેમની જાણકારી હોય તો તેમના પરિવારજનોને તે ખબર આપી શકે છે. તેમનો પરિવાર જે છે તે સુભાનપુરા ખાતે આચાર્ય ક્લિનિક નજીક કમલ પાર્ક સોસાયટી, અરુણાચલ સોસાયટી પાસે તેઓ રહે છે અને તેમના મોબાઈલ નંબર, પરિવારજનોનો જે મોબાઈલ નંબર છે તે છે 9979897449 અને તેમના પરિવારજનોનો બીજો પણ એક નંબર આપવામાં આવ્યો છે 9920530203. આ નંબર પર કોન્ટેક્ટ કરી અને જે કોઈને પણ આ રાજુભાઈ ઢિલ્લોન કે જે વૃદ્ધ ગુમ થઈ ગયા છે તેમના વિશે કોઈ પણ જાણકારી મળી તો તેઓ તેમને સંપર્ક કરી શકે છે, તેમના પરિવારજનોને તેમની જાણકારી આપી શકે છે.